બનાસ ડેરીએ પોતાનો અગાઉનો નિર્ણય બદલ્યો છે. સાથે જ મળેલી બેઠકમાં પાટણ જિલ્લાની સાંતલપુર અને રાધનપુરનું પ્રતિનિધિત્વ ચાલુ રાખવાનો નિર્ણય કરાયો છે. આ નિર્ણય સાથે જ હવેથી બનાસ ડેરીમાં પાટણ જિલ્લાની સાંતલપુર અને રાધનપુર તાલુકાની 95 દૂધ મંડળીઓને મતાધિકાર મળશે. બનાસ ડેરીના ચેરમેનનું કહેવું છે કે અગાઉના નિર્ણય બાદ તેમણે વિનંતીઓ મળી હતી, જે બાદ પશુપાલકોના હિતમાં આ નિર્ણય લેવાયો છે.
બધા કામથી સંતોષ છે અને અમે તમારી સાથે ચાલુ રહેવા માગીએ છીએ. તો વર્ષોથી અમે તમારી સાથે ચાલુ છીએ, તો અમારું પ્રતિનિધિત્વ ચાલુ રાખવું જોઈએ. ઉપરાંત રજિસ્ટ્રારશ્રીએ પણ આ મુદ્દામાં ફેર વિચારણા કરવા માટે અમને કાગળ લખેલું, જેના અનુસંધાનમાં આજે અમે Meeting રાખી અને લોક લાગણીને માન આપી અને એ બંને તાલુકાનું પ્રતિનિધિત્વ અમે ચાલુ રાખવાનું સર્વાનુમતે ઠરાવ્યું છે.
તો આ નિર્ણય બાદ બનાસ ડેરીના ડિરેક્ટર અને રાધનપુરનું પ્રતિનિધિત્વ કરતા શંકરભાઈ ચૌધરીએ પણ પ્રતિક્રિયા આપી હતી.
જે સર્વાનુમતે રાધનપુર સાંતલપુરને ફરી જે હતું એ જ પ્રમાણે સમાવવા માટેનો નિર્ણય આજની બોર્ડમાં કર્યો છે.
બનાસ ડેરીમાં 26મી એપ્રિલની સાધારણ સભામાં ડેરીના કાર્યક્ષેત્રમાં આવતા પાટણના સાંતલપુર અને રાધનપુરનું પ્રતિનિધિત્વ રદ કરવામાં આવ્યું હતું. જો કે બનાસ ડેરીના એ નિર્ણય બાદ બેઠકોનો દોર થયો હતો અને અંતે એ નિર્ણય બદલાયો છે. કેમેરામેન રમેશ ડોડિયા સાથે Manu Chavda, VTV, Palanpur.